અચ્છા, માણસા ચેક કરો, માણસા અંદર બજારમાં જાય છે રસ્તો. ટોલ સ્ટેટ ઓફ આગળ ચેક કરો ભાઈ બજાર વિજાપુરની. તો ભાઈ અહીંયા છેલ્લી જગ્યા ખાલી કરવાનું ચાલુ કરી દીધી, લગાવી દીધું આઈસર. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કાલે આપણે ગાડી રાખીને જતા રહ્યા હતા ઘરે, અને અત્યારે જુઓ આપણે આવી ગયા ગાડી ઉપર, અને ગાડી પણ આપણી ભરાઈને તૈયાર થઈ જઈ છે. તો આપણે માલ ભર્યો છે, આજે ખાલી કરવા જવાનું છે. એ માલ ભરાઈ જશે વિસનગર બાજુનો. તો હજી આપણે પેપર આવ્યા નથી, તો અહીંયાથી પેપર આવે એટલે આપણે નીકળીએ આગળ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. હવે પાછળ તમને બતાવું માલ, આપણે શું માલ ભર્યો છે આ તે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, આ રીતે આપણે પાછળ પેક કરી દીધું જારું મારીને, અને માલ કંઈ એટલો બધો છે નહીં. તો આપણે ભાગ્ય વિસનગર બાજુ પેપર આવી ગયા આપણા. તો મિત્રો જો આપણે કારખાનેથી નીકળી આવ્યા ગાડી ભરીને, અને અહીંયા મસ્ત અગરબત્તી થઈ ગઈ અંબાજી મેલડી શક્તિ માતાની. અને જો આ ગાડી પલટી મારી ગયેલી છે રાતની. તો અત્યારે ગાડી તો ઊભી કરી દીધી, પણ ઉપરના પતરા બતરા તૂટી ગયા બધા. અને હવે ક્રોસિંગ કરી બીજી ગાડીમાં માલ ટ્રાન્સફર કરી ગાડી હવે લઈ જશે રિપેરિંગમાં. તો આપણે ચાલે જઈએ આગળ. હવે ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે જસ્ટ પહોંચી આવ્યા વિજલપુર આવીને નીકળ્યા, તારના ચાલતા હતા. તો આ છે સાણંદનું ટોલ પ્લાઝુ, અને આપણે સાણંદ ટોલ પ્લાઝુ ક્રોસ કરી આગળ મિત્રો માધવનગર બસ સ્ટેન્ડથી આપણે લઈ લેવાની છે ખાલી સાઈડ મુનિ આશ્રમ બાજુ, અને ત્યાં રહીને આગળ નીકળવાનું છે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, આપણે મુનિ આશ્રમથી સીધા ચાલે આવીએ છીએ આ બાજુ કડીવાળા રોડે, અને અહીંયા આગળ એક કન્ટેનર ખાપક્યું છે રોલ ભરેલું, જોઈ શકો છો. આ વરસાદના હિસાબે આવું થાય બધું. ગાડી કશું નથી થયું, પણ રોલને દઈ દીધી છે, એટલે રોલ તો મારી ગયા, પણ આપણે ગાડી બચી જાય એટલે વાંધો નહીં. તો મિત્રો જો આપણે બહાર કલોલ હાઈવે ઉપર પહોંચી આવ્યા. આ છે કલોલ, અહીંયાથી આપણે લેવાની છે લેફ્ટ સાઈડ. અને આ બ્રિજ આપણે ચડવાનો નથી, આ સીધો જતો રહે સતરાલ મહેસાણા વૈષ્ણોદેવી બાજુ. સતરાલ મહેસાણા વૈષ્ણોદેવી વાળો રિંગ રોડ થી જે રસ્તો મળે એ છે, આપણે એ બાજુ નથી જવાનું. હવે જો આ બ્રિજ નીચે લઈ અને આગળથી લઈ લેવાની છે રાઈટ સાઈડ, એટલે આપણે ઓલા હાઈવે બાજુ જવાનું છે આગળ. હું બતાવું આગળનો વ્યૂ.
તો ભાઈ જુઓ, આપણે કલોલથી અંદર લઈ લીધી આ બાજુ અને આ છે કલોલનું માર્કેટ યાર્ડ. નીચે કલોલ માર્કેટ યાર્ડ ક્રોસ કરીએ છીએ કલોલનું અને આવો ઓવરબ્રિજ આપણે ચડીએ છીએ હજુ અને આપણે કન્ટિન્યુ ચાલે જ જવાનું છે. તો મિત્રો, આજે તો આપણે ટાઈમ કવર કરવાનો હતો, એના હિસાબે આપણે કંઈ જમવાનું ઠેકાણું ન પડ્યું, એટલે પછી આપણે પાછળ ગાડી રાખી દીધી હતી નાસ્તો પાણી કરવા માટે. એટલે મસ્ત હેવી નાસ્તો કરી લીધો, એટલે એમ કે સાંજ સુધી કોઈ માથાકૂટ નથી. પછી સાંજે એવું લાગશે તો ક્યાંક નાસ્તો પાણી કરી લઈશું. અને ત્યાંથી આપણે નાસ્તો પાણી કરીને નીકળ્યા ત્યારના કન્ટિન્યુ ગાડી ચલાવીએ છીએ. કલોલ ક્રોસ કરીને નાસ્તો કરવા રાખી હતી અને કલોલ ક્રોસ કરી નાસ્તો પાણી કરીને નીકળ્યા ત્યારના કન્ટિન્યુ ગાડી ચલાવતા હતા. અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા આપણે જે circle પડ્યું છે વચમાં.
In 500 meters, at the roundabout.
જો અહીંયાથી આપણે સીધું જવાનું છે માણસા બાજુ ને ખાલી સાઈડ રોડ જતો રહે વિસનગર ગોજારિયા બાજુ અને આપણે જવાનું છે વિજાપુર બાજુ. એટલે કન્ટિન્યુ ચાલ્યા જશું. જો આવું સર્કલ આવ્યું છે, અહીંયાથી ચાલ્યા જશું. તો મિત્રો જુઓ, અત્યારે આપણે માણસામાં એન્ટર કરી લીધું આપણું આઈસર અને આપણે અત્યારે માણસા ક્રોસ કરીએ છીએ. જોઈ લો, આ માણસા માર્કેટ યાર્ડ છે. અને આપણે મિત્રો વિજાપુર અને વિસનગર બે ડિલિવરીનો માલ ભરે છે આજે અને આપણે બે પોઈન્ટમાં ખાલી કરવાની છે ગાડી આજે. એટલે પહેલા આપણે જઈએ છીએ ખાલી કરવા વિજાપુર અને વિજાપુર ખાલી કરી અને ત્યાંથી જશું વિસનગર. તો બે પોઈન્ટનો માલ છે. જો અહીંથી વિજાપુર બતાવે છે 19, વિસનગર બતાવે છે 36. હવે આપણે કન્ટિન્યુ ચાલ્યા જશું આગળ. જોઈ શકો છો, માણસાનો વ્યૂ આગળ બતાવું તમને. માણસા, માણસા ચેક કરો ભાઈ, માણસા. અહીંયાથી રાઈટ લઈએ તો ગાંધીનગર બાલવા જતું રહેવાય, જે આપણા લોક ગાયક કલાકાર મણિરાજ બારોટનું ગામ આવે. જોઈ લો ભાઈ, માણસા, માણસા ચેક કરો.
માણસા અંદર બજારમાં જાય છે રસ્તો અને આપણે સીધા જ ચાલે જવાનું છે. માણસાની બજાર પાર કરીએ છીએ ભાઈ. અને આજે સાલો 2 પોઈન્ટનો માલ ભરાઈ ગયો, નહીંતર આપણે એક જગ્યાએથી ભરીને એક જ જગ્યાએ ખાલી કરીએ છીએ. પણ આજે માલ નહીં હોય કે ગમે તેમ, એટલે આપણે વિજાપુર અને વિસનગર બે ડિલિવરી આપી. તો કંઈ નહીં, ક્યારેક હવે આવું બધું થાય તો ભરી લેવી પડે, ના ન પડાય. રોજ કામ કરતા હોય એટલે ચાલ્યા કરે. તો કંઈ નહીં, હવે આગળ વધે અને આગળ આગળની જર્ની તમારી જોડે શેર કરું મિત્રો. ભાઈ, આવું કંઈક આવ્યું છે TCS place state of Ajol, state of Ajol પાર કરીએ છીએ આપણે. જોઈ લો, રાજમહેલ છે, કોનું છે તો ખબર નહીં, પણ આવો આજોલનો સ્ટેટ તો પાર કરીએ છીએ. તો મિત્રો જુઓ, આપણે વિજાપુરમાં એન્ટર કર્યું આપણું આઈસર અને આ રીતનું કંઈક બેરીકેડ મારેલા આવ્યા છે અહીંયા. તો અહીંયાથી આપણે અંદર ચાલ્યા જઈએ, પછી આગળ તમને વિજાપુરનો વ્યૂ બતાવું. અને મિત્રો, આપણે આઈસર ખાલી કરવાનું છે આગળ. એ ભાઈએ કીધું કે તમે આગળ વિજાપુર ક્રોસ કરીને ઊભા રહો, ત્યાં આગળ એ ભાઈ આવે છે લેવા આપણને. તો હવે જોઈએ ક્યાં આવે છે એ ભાઈ લેવા. વિજાપુર, વિજાપુર ચેક કરો ભાઈ, આ રીતનું કંઈક છે વિજાપુર. હવે આપણે આગળ વિજાપુર ક્રોસ કરીને ક્યાંક રાખીએ આઈસર, પછી એ ભાઈ આવે એટલે ખાલી કરવા જઈએ. પછી જોઈએ ક્યાં એ ભાઈ લઈ જાય છે ખાલી કરવા માટે આઈસર આપણું. પછી ત્યાં ખાલી કરીને ત્યાંથી આપણે નીકળવાનું છે બીજી ડિલિવરી ખાલી કરવા જવા માટે વિસનગરની. જુઓ ભાઈ, વિજાપુરનો વ્યૂ. આવું કંઈક સર્કલ આવ્યું છે વિજાપુરનું અને આગળ ફાટકનું કામ ચાલુ છે એટલે રસ્તો બંધ છે. તો આપણે અહીંયાથી અંદર લઈ લઈશું. આવું કંઈક gate આવે છે,
In 600 meters.
આવું કંઈક આવ્યું છે અંદર. વિજાપુર બજાર બાજુ લઈ લીધી આપણે ગાડી. સ્કૂલિંગ પાર્શ્વનાથ જૈન તીર્થ છે, બુદ્ધિસાગર સુરી જૈન સમાધિ મંદિર ટ્રસ્ટ, વિજાપુર. જો ભાઈ, વિજાપુરનો વ્યૂ. વિજાપુર બહુ મોટું છે હો મિત્રો, એટલું બધું કે નાનું એમથું નથી વિજાપુર.
ભાઈ, ચેક કરો Vijapur બજાર.
Take the next right onto Mohammed.
વિજાપુરની બજારમાંથી આપણે ગાડી કાઢી છે આજે. ચેક કરો ભાઈ બજાર વિજાપુરની. બહુ ભીડભાડ વાળો ઇલાકો છે, શાંતિ શાંતિથી ગાડી ચલાવવી પડે એવી છે આટલામાં.
In 100
Vijapur બજાર ચેક કરો ભાઈ, કઈ ના ઘટે એવી બજાર છે, દરેક વસ્તુ મળી આવે.
In 200 meters, turn left onto Mohammed.
Brahmani માતાનું મંદિર ક્રોસ કર્યું આપણે. જો ભાઈ,
Take the next.
તો ભાઈ જુઓ, અહીંયા પેલા પોઈન્ટ ઉપર લગાવી દીધું આઈસર આપણું અને ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. તો મિત્રો જુઓ, આપણે વિજાપુરથી આગળ પહેલો પોઈન્ટ ખાલી કરીને નીકળી ગયા અને આ ગામડાઓના રસ્તા કાપતા કાપતા આપણે જઈએ છીએ વિસનગર બાજુ. અને અત્યારે પાછળ એક ગામ જયું ત્રાસવાદ કરીને, અને અત્યારે આપણે ક્રોસ કરીએ છીએ ભાલકા અને અહીંયાથી કન્ટિન્યુ ચાલ્યા જવાનું છે અને રાલીસણા બાલીસણા બધું ક્રોસ કરી અને વિસનગર બાજુ જવાનું છે આપણે. તો કન્ટિન્યુ ચાલ્યા જઈએ આગળ. તો વિસનગરના વ્યૂ બતાવું પછી તમને આગળ જઈને. મિત્રો જુઓ, આપણે વિસનગર હાઈવે ઉપર આવી ગયા, બાયપાસ ઉપરથી. આપણે હતા વિસનગર બાયપાસ બાજુ અને ત્યાંથી લઈ લીધી રાઈટ. જોઈ લો, હવે આ રોડ ઉપર કન્ટિન્યુ ચાલ્યા જવાનું છે આપણે. તો આગળ આગળની જર્ની તમને બતાવું, Visnagar બાજુનો વ્યૂ બતાવું તમને.
In 300 meters.
જુઓ, આપણે વિસનગર પહોંચી આવ્યા અને આ સર્કલથી આપણે ખાલી કરવા જવાનું છે. આપણે આઈસર લેવાનું છે અહીંયાથી લેફ્ટ સાઈડ. તો અહીંયાથી પેલા ખાલી સાઈડ લઈ લઈએ. જુઓ, અને હવે કન્ટિન્યુ ચાલ્યા જશું. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. આ બાજુ થુમથલ, ઉદલપુર, ખરવડા, મગરોડા, કમાણા, સદુથલા એવું લખેલું છે. તો અહીંયા આપણને ગાડી રાખવાની કીધી છે, એ ભાઈ આવે છે લેવા. જોઈએ હવે એ ભાઈ કેટલા ટાઈમમાં આવે છે, પછી જઈએ એની જોડે જોડે. તો અહીંયા લગાવીએ, પછી ચા પાણી કરવા જઈએ પાછળ, એ ભાઈ આવે ત્યાં સુધી. તો ભાઈ અહીંયા છેલ્લી જગ્યાએ ખાલી કરવાનું ચાલુ કરી દીધી, લગાવી દીધું આઈસર. અહીંયાથી ખાલી થાય એટલે આપણે છટકીએ. પેલો છટાછટ ઉતરે છે.
કદી મગજમારી નહીં. પ્રેશર પાડી.
એક નોકરી 100 રૂપિયા માટે બગાડવું.
તો ભાઈ જો, આવું કંઈક સર્કલ આવી ગયું. આ બાજુ જાય મહેસાણા, આ બાજુ જાય હિંમતનગર. આપણે મહેસાણા નથી જવાનું, હિંમતનગર નથી જવાનું, એટલે આપણે આ સર્કલથી સીધે સીધા જ ચાલ્યા જવાનું છે. આવી કંઈક ચોકડીવાળું સર્કલ આવ્યું છે, જોઈ શકો છો. આ સર્કલનું નામ શું કહેવાય એ તો મારો રામ જાણે, પણ આવા કંઈક કોમ્પ્લેક્સો છે બધા. આ બાજુ મયુર રેસ્ટોરન્ટ ને એવું, આ બાજુ હોટલ વાસુદેવ ને એવું. તો આ ક્રોસ કરીને આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ. તો બધા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા ગોઝારિયા અને જસ્ટ અત્યારે ગોઝારિયા ક્રોસ કરીએ છીએ, જોઈ શકો છો. અને આ બાજુથી મારા એક મિત્રની કમેન્ટ પણ હતી, એનું કંઈક આ બાજુ પાર્લર આવેલું છે, પણ હવે એક્ઝેક્ટ ક્યાં હોય એ તો આપણને આઈડિયા નથી, નહીંતર આપણે મુલાકાત કરતા. પણ નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે આવીશું ત્યારે 100% મુલાકાત કરીશું. એટલે હવે કન્ટિન્યુ ચાલ્યા જઈએ આગળ અને આગળ આગળનો ગોઝારિયાનો વ્યૂ તમને બતાવું. જોઈ લો ભાઈ ગોઝારિયા.
In 200 meters.
આવું કંઈક સર્કલ આવ્યું છે ભાઈ ગોઝારિયા. તો આપણે તો અહીંયાથી સીધા જ ચાલ્યા જવાનું છે હજી. આવું કંઈક સર્કલ છે. અમારા ખ્યાલથી ગોઝારિયા અંદર બજારમાં જતું હશે. જુઓ ભાઈ, ગોઝારિયા ક્રોસ કરીને આપણે કન્ટિન્યુ ચાલ્યા જ જશું હવે. તો મિત્રો જો, આપણે આ સર્કલથી ગાડી લઈ લેવાની છે રાઈટ સાઈડ. આ સીધો રસ્તો જતો રહ્યો અડાલજ, ગાંધીનગર, બાલવા, અને આ ખાલી સાઈડ આપણે સવારે જે ગયા હતા એ બાજુ જાય વિજાપુર. તો આપણે હવે અહીંયાથી લઈ લઈએ રાઈટ સાઈડ, એટલે સીધા ચાલે જઈશું એટલે આવી જશે કલોલ. અને કલોલથી આપણે સીધા ચાલે જવાનું સાણંદ, અને સાણંદથી સવારે ગાડી ભરાશે. તો કાલે આપણે ગાડી ભરવાની છે કંઈક સાબરકાંઠા બાજુની. તો હવે ક્યાંની ભરાય એ તો પ્રોપર યાદ આપણને ખબર નથી, પણ સાબરકાંઠા બાજુ ભરાશે એવું કીધું એ લોકોએ. તો આપણે જઈએ કંપનીએ અને ત્યાં જમીને સૂઈ જઈશું, પછી સવારે ભરીને નીકળીશું. એટલે હવે તો અત્યારે ડોંગા કંપનીમાં જ જવાનું છે આપણે સાણંદ. તો આ વિડીયોને પણ કરીએ અહીંયા પૂરો. મળીએ સવારે બીજા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.